રાજકોટમાં ગેમઝોન અગ્નિકાંડને લીધે જે જીવ ગુમાવનાર દિવંગત આત્મને શાંતિ માટે રામધૂન અને કેન્ડલ માર્ચ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. પોરબંદરની ખાનગી હોસ્પિટલમાં ફાયર સેફટી, શોભાના ગાંઠિયા હોસ્પિટલ સહિત તેત્રીસ સ્થળોએ ચેકિંગ. રાજકોટમાં રેસકોર્સ ખાતે પોલીસનું ચેકિંગ, લોકોની ફરિયાદ, દંડ અંગે અસમંજસ.
પાનબાઈબેનની સ્મૃતિમાં એકસો પાંચમો નેત્રદાન કેમ્પ યોજાયો. અમરેલીના ચિતલ વિદ્યાભારતી ટ્રસ્ટ અને સમ શ્રી રણછોડદાસ બાપુ ટ્રસ્ટ rajkot હોસ્પિટલની તબીબી સેવા એ સરસ્વતી વિદ્યા મંદિર ચિત્તલ ખાતે અમરેલી નગર શિક્ષણ સમિતિના ચેરમેન તુષારભાઈ જોશીના અધ્યક્ષતામાં સ્વર્ગસ્થ પાનબાઈબેનની સ્મૃતિમાં ઝવેરભાઈ લિંબાચિયા પરિવારના સહયોગથી એકસો પાંચમો નેત્રદાન કેમ્પ યોજાયો, જેનું ઉદ્ઘાટન સંજયભાઈ લિંબાસિયાના હસ્તે કરવામાં આવેલ. આ તકે ખોડલધામ સમાધાન પંચના અધ્યક્ષ મનુભાઈ દેસાઈ, વિહિપના પ્રમુખ રમેશભાઈ સોઠિયા, લોક સાહિત્યકાર રમેશભાઈ જાદવ સહિત સામાજિક સ્વૈચ્છિક સંસ્થાઓના અગ્રણીઓની ઉપસ્થિતિમાં એકસો પાંચ દર્દીને તપાસ અને સત્યાવીસ દર્દીને મોતિયાના ઓપરેશન કરવામાં આવશે. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સંસ્થા ના પ્રમુખ હિતેશભાઈ મહેતા એ કરેલ. આ કેમ્પમાં વિવિધ સામાજિક સ્વૈચ્છિક સંસ્થાના સ્વયંસેવીઓએ નિસ્વાર્થ સેવા આપી હતી. રિપોર્ટ નટવરલાલ ભાતિયા.